નલિયામાં 15 દિવસ પહેલા થયેલ બે ઘરફોડ ચોરીનો ભેદ આખરે એલસીબીએ ઉકેલી કાઢ્યો હતો. ત્રણ આરોપીને પકડી પાડી તેમના પાસેથી રોકડ, વાહન તથા અન્ય મુદ્દામાલ કબજે લેવામાં આવ્યા. હવે જોઈએ નલિયા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. નલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ રાત્રિના ઘરફોડ ચોરીના વણ શોધાયેલા બે ગુનાના આરોપીને શોધી પાડી એલસીબીએ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. ખાસ કરીને એલસીબી ના ASI Vikesh Rathwa, police head constable Sunil Parmar, Lakhabhai Rabari, Vikramsinh Gohil, Anilbhai Khatana, Viram ગઢવીએ તપાસમાં હતા ત્યારે અબડાસા તાલુકાના આધુનિક કીટ સાથે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન મોથાળા ગામના ચાર રસ્તા પાસે સુનિલ પરમાર તથા લાખાભાઈ રબારીએ ખાનગી રાહે બાતમી મળેલ કે કિશોર વસંત કોલી, રહેવાસી મૂળ મોથાળા, તાલુકો અબડાસા, હાલે બામડાઈ માંડવીવાળો, તેની સાથે અન્ય બે માણસો મોથાળાની અલગ અલગ દુકાનમાંથી ચોરી કરેલ છે, જે સામાન લઈને આવી રહ્યો છે. ત્યારે કિશોર વસંત કોલી, ઉંમર વર્ષ 25, મોથાળા, હરેશ મધુ કોલી, ઉંમર વર્ષ 23, રહેવાસી રામપર રોહા નખત્રાણાવાળા, વસંત મુકેશ કોલી, રહેવાસી મોથાળાવાળાને પકડી પાડી તેમના કબજામાંથી મુદ્દામાલ કબજે કરવામાં છે. અગાઉ 10-15 દિવસ પહેલાં તેમણે રાત્રિના સમયે દુકાનમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. ત્રણ આરોપી પકડાયા છે. તેમની પાસેથી 12,990 રૂપિયા રોકડા, બાઇક, મોબાઈલ ફોન તથા અન્ય ચીજવસ્તુઓ કબજે કરવામાં આવી છે.